વડોદરામાં અલકાપુરી MGVCL ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન. પરીક્ષા પાસ છતાં નોકરી નહીં મળતા વિરોધ કરવામાં આવ્યો. વિવિધ જિલ્લામાંથી આવેલ ઉમેદવારોએ નોંધાવ્યો છે વિરોધ. નોકરીની માંગ સાથે મુખ્ય કચેરીએ જમાવડો જોવા મળ્યો. કોંગ્રેસ પાસ થયેલ ઉમેદવારો પણ વિરોધમાં જોડાયા છે. રેસકોર્સ સર્કલ બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. FRT કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરી કાયમી નિમણૂકની માંગ. અમિત ચાવડા, અનંત પટેલે આંદોલનને આપ્યો છે ટેકો. ત્રણ હજાર ઉમેદવારોએ વિદ્યુત સહાયની પરીક્ષા આપી હતી અને વિદ્યુત સહાયના ત્રણ હજાર પરીક્ષાર્થી પૈકી માત્ર છસો જ પાસ.
બિલકુલ, અમે અત્યાર સુધી ચારથી પાંચ વાર અહીંયા આંદોલન કરી ચૂક્યા છે. અમે ગાંધીનગર પણ કર્યા છે. અમને ડિટેન કરવામાં આવતા હતા. અમારું કોઈ સાંભળતું નથી. અમે ઉર્જા મંત્રી જોડે પણ ગયા છે, સીએમને પણ મળ્યા છે. અહીં પણ અમે ઘણીવાર બેથી ત્રણ વાર આંદોલન કરી ચૂક્યા છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. હાલમાં અત્યારે હજી પરીક્ષા જ નથી લીધી. અમે અત્યારે જે અહીંયા આવ્યા છે તે MGVCL વાળા પણ છે, પણ અમે પ્લાન્ટમાં એપ્રેન્ટિસ કર્યું છે. અમે જીએસસીસીએલ વાળીએ છીએ. અમે અમારા ફોર્મ જૂન બે હજાર બાવીસમાં ભરાયા હતા, તો તેની એક્ઝામ અત્યારે ત્રણ વર્ષ થવાય, અત્યારે અમારી એક્ઝામ પણ નહીં લીધી.
ધક્કા તો વાત જ ના કરશો. આ ચાર વાર આંદોલન કર્યા, પીએમઓમાં એપ્લિકેશન કરી, ત્યાંથી કે ભાઈ પીએમઓ એપ્લિકેશન કર્યા પછી કે આ લોકો જવાબ આપશે, પણ જવાબ એવો આલે કે સક્ષમ અધિકારી જ્યારે આદેશ કરશે ત્યારે ભરતી કરીશું. તો સક્ષમ અધિકારી હજુ સુધી આદેશ નથી કર્યો. અત્યારે આદેશ કરશે તો અમારી ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. હા, અત્યારે તો વહીવટ એવો જ લાગે છે.